હેલો એવરીવન, કેમ છો બધા? Reena Rathvaના નવા વ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં હશો, મસ્ત હશે, સ્વસ્થ સ્વસ્થ હશે. બધાને જય સ્વામિનારાયણ, જય જોહાર, જય આદિવાસી. આજે અમારે ત્રિશુ દસ વાગ્યા છે અને હોમવર્ક કરતી છે, એટલે હું પણ એને શાંતિથી હોમવર્ક કરવા દઉં છું, એને બિલકુલ ડિસ્ટર્બ. બા, મચ્છર કરડી ગયો, મચ્છર કરડી ગયો. અને અમારે જમવાનું બાકી છે, કેમ કે મારે ત્રિશુ આજે છે ને મન પર એ બી, કેમ કે ક્યારે ક્યારે મન હોય તો બેસી જાય, નહીં તો કેમ બધા છોકરા તો એવા જ હોય, મન હોય તો, નહીં તો ક્યારે બૂમો પડાવે, તો મારે પણ એવું જ હોય. આજે મચ્છર બહુ કરડે છે. આજે સરસ બેસી ગઈ છે. સીધી બેસ બેટા. બા, અલી કીડી છે હું લી. ચલો તારે આગળનો વીડિયો જોઈ લેજો. આજે ત્રિશુ અમારે એકદમ બિંદાસ ભણવા બેસી ગઈ, હે ને? હે ને?
લેસન હોય તો લખવું પડે ને.
હા, લેસન હોય તો કરવું જ પડે. હા.
ઇંગ્લિશ પછી પર્યાવરણ છે, હિન્દી છે.
હમ હમ એ વાત.
હું તને મોબાઈલ આપીશ થોડીક વાર લખવા. હે?
હા, અત્યારે છે, પૂરું કરી દે. ઓકે, ચલો ત્યાં સુધી હું એને હમ
ઓકે. ઇંગ્લિશનું આપીશ. ઇંગ્લિશ લખવું ઓ એન વન.
હેલો એવરીવન, કેસે હો? કેમ છો બધા? Reena Rathvaના નવા વ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં હશો, મસ્ત હશે, સ્વસ્થ હશે. બધાને જય સ્વામિનારાયણ, જય જોહાર, જય આદિવાસી. દેખો દોસ્તો, સ્કૂલમાંથી આજે શું થયું હતું? કમ્પ્લેન છોકરાઓ હમ નીચે ના ઢોળતી. દેખો દોસ્તો, છોકરાઓ તો કેવું છે, ભણવા જાય એટલે એકબીજાની બહુ કમ્પ્લેન કરતા. આપણે પણ એવા નાના હતા ત્યારે બહુ કરતા. તો આજે પણ ત્રિશાનું એવું થયું, હે ને લે? તો હું તો એને બહુ સમજાવું કે દેખ બેટા, ભણવામાં ધ્યાન દેવાનું. પછી રસ્તામાં વાત કરતા કરતા આવતા હોય, પણ આજે તો ઊભા ઊભા ખાઈશ ને બેસી ગયા. અને કેવું છે, હું બધું વસ્તુ પૂછતી હોઉં છું, શું ભણાવ્યું, શું ખવડાયું, કેમ કે હું તો ગુજરાતી શાળામાં મૂકી છું, એટલે ત્યાં બધી સુવિધા હોય છે જમવા કરવાની, નાસ્તો, બધું જ. એટલે હું બધું પૂછું, શું ભણાવ્યું. પછી સરે બહુ સરસ છે. હું સરને પણ એવી રીતે જ કહીને આવું કે સર ધ્યાન દો, કેમ કે કંઈ પણ ભૂલ હોય તો આપણને કહે. તો હું એવું પણ કહું કે કંઈ પણ હોય તો મને કહો, તો મને ખબર પડે મારી છોકરીને શું કેવી રીતે ટ્રીટ કરવાની, એવી રીતે. તો કેમ કે ગુરુ જોડે પણ સિક્સ ના પહેલાં જુનિયરથી હોય, અત્યારે તો એવી સિસ્ટમ કે પ્લે સેન્ટરથી છે સુધીની સુવિધા થઈ ગઈ. પહેલાં તો અમે પહેલાં ધોરણથી ભણતા હતા, એવું કંઈ જુનિયર પ્લે સેન્ટર એવું કંઈ હતું નહીં. પણ અત્યારે સારું છે કે છોકરુને નાનીથી પ્લેથી એટલે રમવા કરવાનું, પછી બધી સુવિધા જે ઘરે રમતા હોય એટલે સ્કૂલમાં પણ છોકરાને એક્ટિવિટી બધી જ કરાવતા હોય. અને પછી પહેલાં ધોરણમાં આવે એટલે કેવું છે, બહુ આમ હાર્ડ ના પડે. મારે તો લોકડાઉનનું શું કહેવાય આવ્યું હતું ને, એટલે થોડી તકલીફ તો પડી છે મને અત્યારે. પણ કંઈ વાંધો નહીં, એ તો છોકરું કેવું છે, શીખશે તો ધીરે ધીરે જેમ જેમ સમજ આવશે તેમ તેમ સારી રીતે શીખી જશે. પણ હું બધું પૂછતી હોઉં, સરને પણ પૂછું, એવું નહીં કે હું દર ઘડે કંઈ પણ આવું. એટલે આપણે આપણું છોકરુને કેવું છે, હું એના ફેવરમાં જવાબ તો નહીં જ કરું, કેમ કે શિક્ષક તો ભણાવવાનું એમનું કામ કરે, આપણે શિક્ષકને પણ જાણતા હોઈએ, એ એમનું ભણાવવાનું કરશે, પણ આપણે પચીસ ટકા આપણે પણ પૂછવાનું હોય છે કે શું ભણાવ્યું, લેસન શું છે, બધું વસ્તુ હું પૂછતી હોઉં છું. અને એ આપણું કામ છે એક હાઉસવાઈફનું. તો હું પણ એવી રીતે મારી બેટીને પૂછ્યા કરું. હા, અને આજે કેવું છે, મારે ગુરુવાર છે ને, એટલે આજે કરેલા બનાવવા જવાની છું અને ભૂખે એટલી લાગી છે. ત્રિશુ આવી ગઈ છે. ત્રિશુ અહીંયા તો આ ચીડાય છે. હા, તને શેનું એટલું બધું ચીડાવું આવે? તું કયા દિવસે ખાતી હતી? ખાતી તો નથી.
ખાતું તું.
હે?
ખાતું તું કરેલા. मैं खाबू नहीं कर करेला की सब्जी थू.
કે પચુરમ ચોપડો લઈ આવી અને એમાંથી જ પૂછાશે.
પચરમ. પેન્સિલ એવું રબર.
હા, અને ખાલી ટ્રુ ફોલ્સ અને ખાલી જગ્યા, આ બે ત્રણ વસ્તુ છે ને એ કરી દે.
दो तीन चार पाँच.
પછી બીજો પાર્ટ લખવાનો છે,
કયો
જે બીજો છે ને એ.
બીજો લખવાનો છે?
હમ
અહીંથી જોઈને જોઈ લખી દેવાનું બીજો.
હમ
આ રહ્યો છે ને.
હા, ચલ પૂરું કરો ફટાફટ. Hello everyone in my YouTube channel. I hope सब लोग अच्छे होंगे, मस्त होंगे, स्वस्थ होंगे. सबको જય સ્વામિનારાયણ. અને દેખો દોસ્તો, આ મારા નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. બોલવામાં થોડી મિસ્ટેક થઈ ગઈ. અને દેખો દોસ્તો, નાસ્તો કરીને બેઠા અને ત્રિશુ હોમવર્ક કરવા બેઠી છે. જ્યાં સુધી સાથે નહીં બેસે ને ત્યાં સુધી અમારા ત્રિશુ પણ બહુ ડિસ્ટર્બ કરે. અને હું પણ અત્યારે છોકરાને રિસેસ પડી ને એટલે ઉપર આવી. ત્રિશુ અહીંયા આય તો. આ ઓ ત્રિશા, ત્રિશા, ઓ ત્રિશુ. ચલો હવે એને હું તૈયાર કરીને મૂકી દઈશ જઈને, કેમ કે જ્યાં સુધી એને મૂકી નહીં આવે ત્યાં સુધી અહીંયા એક મોત પડાવશે. હેલો, આજે અમે આવ્યા છે ક્યાં? આ છે અમારી હોસ્ટેલનો રૂમ.